નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ. હવે માતાજીના નોરતા ને બહુ વાર નથી, તો આજે આપણે ગરબા તાલ પર રિયાઝ કરીશું, કારણ કે લગભગ વીસેક દિવસ જેવી નવરાત્રિને વાર છે. તો જુદા જુદા ગરબા આજે આપણે ગાશું અને વગાડીશું. જે લોકો નવું નવું શીખે છે અને લગભગ ઘણા બધાને વગાડતા આવડી પણ ગયું હશે, અને આવનારા દિવસોમાં નવરાત્રિમાં એ લોકો જ્યારે વગાડવા બેસે તો એને રિયાઝમાં પણ કામ લાગશે, પ્રેક્ટિસે સારી થશે અને માતાજીના ગરબા ખૂબ સારી રીતે એ વગાડી શકશે. તો આજે આપણે ગરબામાં જો વાત કરીએ તો ગરબામાં લગભગ નોર્મલી તો આપણે જે હિંચ તાલ છે, હિંચ તાલ અને દેશી ચલતી તો લગભગ એ જ વાગતી હોય છે, પરંતુ નવરાત્રિમાં ઘણી જગ્યાએ દેશી ચલતી કંઈક થોડીક અલગ રીતે વગાડતા હોય છે, પછી એ વગાડવાવાળા પર આધાર રહેતો હોય છે, પરંતુ નોર્મલી દેશી ચલતી એ કહેવાતી હોય છે અને હિંચ તાલ જ વાગતો હોય છે. આમ તો જો કે ધૂનમાં પણ આપણે હિંચ તાલમાં ઘણી બધી આપણે ધૂનો ગાતા હોય છે, પરંતુ એમાં જે હિંચ તાલ હોય છે એની કરતાં ગરબામાં હિંચ તાલનો ઠેકો અને થાટ થોડોક ઊંચો હોય છે, બાકી લગભગ સેમ થિયરી જ હોય છે. તો આપણે પહેલો જે ગરબો છે, અંબા અભય પદ દાયની રે. અંબા અભય પદ દાયની રે, સમા સાંભળજો સાત ભીડ ભંજન, સમા સાંભળજો સાત ભીડ ભંજન, અંબા અભય પદ દાયની રે, અંબા અભય પદ દાયની રે, સમા સાંભળજો સાત ભીડ ભંજન, અંબા અભય પદ દાયની રે, અંબા અભય પદ દાયની રે, કરી તને પાસ મારે, કોને કીધો મને સાત ભંજન, કોને કીધો મને સાત ભીડ ભંજન, અંબા અભય પદ દાયની રે, અંબા અભય પદ દાયની રે. તુમ સાંભળજો સાત ભીડ ભંજન, તુમ સાંભળજો સાત ભીડ ભંજન, અંબા અભય પદ દાયની રે, અંબા અભય પદ દાયની રે, અંબા અભય પદ દાયની રે. તુમ સાંભળજો સાત ભીડ ભંજન, તુમ સાંભળજો સાત ભીડ ભંજન, અંબા અભય પદ દાયની રે. તો આ રીતે તમે ખૂબ સારી રીતે હિંચ તાલમાં ગરબો વગાડી શકો છો. હવે આપણે જો બીજા ગરબાની વાત કરી તો સાત લીમડામાં એક ડાળ મીઠી. સાત લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા કંદવાણી, લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા કંદવાણી. રે ચોહરા કંદવાણી, મારી પૂછું ને પૂતાજ આપ્યો રે ચોહરા કંદવાણી, નમતે મેરી ઓજ રાખ્યો રે ચોહરા કંદવાણી. સાત લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા કંદ એક ડાળ મીઠી રે ચોહરા કંદવાણી. હાલો રે ચોહરા કંદવાણી, સાત લીમડામાં એક ડાળ મીઠી રે ચોહરા કંદવાણી.
હવે આના પછી આપણે જે ગરબો લેશું એ ગળધરાથી માજી નીકળ્યા. ગળધરાથી માજી નીકળ્યા, આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે હા. માજી નીકળ્યા, આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે હા. ધામ માટેલ ધરો માટેલિયો, ધામ માટેલ ધરો માટેલિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર મારે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર મારે હા. બાર બાર વર્ષ ગાય પેઢી ચરી છે, બાર બાર વર્ષ પેઢી ચરી છે, ભરતા પોને મોરી માવડી રે હા, ભરતા પોને મોરી માવડી રે હા. દિન ગોવાળ જીદે ચડો છે, એક દિન ગોવાળ જીદે ચડો છે, નું પૂછડું ચાલ્યું રે હા, ગાયનું પૂછડું ચાલ્યું રે હા. ગય માતાજી પુત્રા ધરામાં, ગય માતાજી પુત્રા ધરામાં, દેવળે દીઠું રે હા, અંધારી રે રાત અંધારી રે, કોણ ચડે અંધારી રે, રાત અંધારી. તો આ રીતે હિંચ અને દેશી ચલતીનું કોમ્બિનેશન વચ્ચેના વેરિએશન તમે ખૂબ સારી રીતે લઈ શકો અને ખૂબ સારી રીતે વગાડી શકો. હવે ગાવું અને વગાડવું એ મેં ક્યારેય કર્યું જ નથી, કારણ કે તબલા વગાડતા વગાડતા ગાવું એ જે લોકો ગાઈ શકતા હોય એ જ ગાઈ શકે. એટલે આમાં ક્યાંક બોલમાં કે અથવા તો ક્યાંક થાપીમાં બાય મિસ્ટેક થઈ હોય એવું બને કદાચ, કારણ કે ગાતા ગાતા વગાડવું ને એ કાયમની પ્રેક્ટિસ હોય એ જ વ્યક્તિ કરી શકે. પરંતુ આપણી સિચ્યુએશન અત્યારે એવી છે કે મારે ગાવું પડે ને મારે વગાડવું પડે તો જ આ વીડિયો બને. એટલા માટે મેં જેવું ગવાનું, નોર્મલી હું ગાતો હોઉં ત્યારે બીજા લોકો વગાડતા હોય છે અને જ્યારે બીજા ગાતા હોય ત્યારે હું વગાડતો હોઉં છું. આ રીતનું મારું પ્રોગ્રામમાં થતું હોય છે અને બધી જગ્યાએ એમ જ હોય છે. પરંતુ ઘણીવાર નવરાત્રિમાં આપણે જોયું હશે કે જે તબલા વગાડતા હોય ઘણીવાર ગાતા પણ હોય છે, પરંતુ એ લોકો ખૂબ જૂના, અનુભવી અને ઉંમરલાયક હોય છે વધારે પડતા. અત્યારની યંગસ્ટરે ગાતા ગાતા વગાડતા હોય કદાચ, પણ એવું ઓછું જોવા મળશે, કારણ કે એના માટે ખૂબ લાંબો અનુભવ અને પ્રેક્ટિસ હોય એ જ એ વ્યક્તિ કરી શકે.
તો દેશી ચલતી અને હિંચ તાલ મેઇન, એમાં ગરબાના જે ગરબો ફરશે એટલે એનો ક્યાંક ક્યાંક એના વેરિએશન ફરશે. તો શીખવાની મજા એ છે કે તમે જેટલા એમાં વેરિએશન એડ કરશો ને એ તમારી ઓળખ બનશે. કારણ કે હિંચ તાલ નોર્મલી તમામ તબલા, જે લોકો તબલા વગાડતા હોય એ બધાને હિંચ તાલ અને દેશી ચલતી આવડતી જ હોય છે, પરંતુ વ્યક્તિ પોતાના વેરિએશનથી ઓળખાતો હોય છે. કારણ કે એક જ થિયરી હોય છે, કોઈ પણ તાલનું એક જ બંધારણ હોય છે અને લગભગ લગભગ વગાડવાની આમ તો સેમ થિયરી જ હોય છે, પરંતુ હરેક પોતાની આવડત પ્રમાણે એમાં વેરિએશન એડ કરતા હોય છે અને એ વેરિએશન છે એ જ એક ઉસ્તાદની ઓળખ હોય છે. અને લગભગ બે ઉસ્તાદ ક્યારે સરખું નથી વગાડતા, કારણ કે એ પોતાના વેરિએશન, પોતાની હરકત, પોતાની પેટર્નથી જ એ ઓળખાતો હોય છે. એટલે જે લોકો નવું શીખે છે એને મારી આ એક સૂચન કહો કે જે કહો એ, તમે પોસિબલ હોય એટલા હિંચ તાલમાં, ચલતીમાં વેરિએશન લેવાની ટ્રાય કરજો. શરૂઆતથી તમે જે વેરિએશન, જે હરકત લેશો એ જ તમારી ફાવટ બની જશે. જેમ જેમ સમય જશે એમ એમ એ જ વસ્તુ તમારે પછી તમારો હાથ એ જ રીતે બેસી જશે. પછી તમારે તમારા વેરિએશનને ફેરવવા જશો તો થોડીક અગવડ પડશે. એટલા માટે તમે જ્યારે પણ અહીંયા વગાડવા બેસો ત્યારે વેરિએશન ઉપર ખાસ ફોકસ રાખજો. જેટલી હરકત ક્યાંક, જેમ કે આ ગળધરાથી માઝી નીકળ્યા એમાં જે આ આજે એક હરકત આવે છે, તો એ હરકતને એવી સરસ મજાની ફીટ બેહાડજો કે ખૂબ સારું વાગશે. એટલે એવી ઘણી ઘણા બધા એવા વેરિએશન છે કે જે આપણે એડ કરી શકીએ છીએ એમ. હિંચ તાલની અંદર મેઇન વેરિએશનનું જ છે અને જે સ્પેશિયલી હિંચ તાલ અને દેશી ચલતીના જે ઉસ્તાદ હોય છે એ લોકો જે વેરિએશન એડ કરે છે, ખરેખર એ સાંભળવાની એક અનેરી મજા છે. અને તમે જ્યારે પણ એવા કોઈ ઉસ્તાદ જે સ્પેશિયલી હિંચતાલ અને દેશી ચલતીના ઉસ્તાદ છે, કારણ કે દેશી ચલતી અને હિંચતાલના જે સ્પેશિયાલિસ્ટ હશે ને એ જે વગાડશે અને કોઈ મોટામાં મોટો ઉસ્તાદ વગાડશે, કોઈ ભજનમાં કાયમી વગાડવાવાળો નામચીન ઉસ્તાદ વગાડશે ને તો એ જે હિંચતાલ અને દેશી ચલતીનો જે સ્પેશિયાલિસ્ટ વગાડશે ને એના જેવું એ નહીં વગાડી શકે. કારણ કે દેશી ચલતી અને હિંચતાલનો જે ઉસ્તાદ હોય છે ને એ જે વેરિએશન લે છે ને એ વેરિએશન ઘણીવાર ભજનનો તબલચી પણ નથી લઈ શકતો હતો. અને એનું એક રીઝન એ છે કે જે ભજનના જે ઉસ્તાદ હોય છે એ લગભગ પંચાણુંથી સત્તાણું ટકા એ લોકો ભજનનો ભજનના જ તાલ વગાડતા હોય છે. કેરવા, લગી ને દાદરા ને દીપચંદ એ બધું વગાડતા હોય છે અને એમાં એ લોકોને હિંચ તાલ ને દેશી ચલતી ભાગ્યે જ ક્યારેક આવતી હોય છે. વચ્ચે ક્યારેક કોઈ થાળ બોલવાનો, કોઈ થાળ બોલે કે કોઈ ધૂન બોલે તો એ વધીને પાંચ દસ મિનિટ માટે જ હોય છે. એટલે એ લોકોનું નાઇન્ટી નાઇન પર્સન્ટ જે તબલું વાગતું હોય છે એ ભજનનું તબલું વાગતું હોય છે, એટલે એ લોકો એની સી એની સાથે ટેવાયેલા હોય છે. અને જે દેશી ચલતી અને હિંચ તાલના જે સ્પેશિયાલિસ્ટ હોય છે એ લોકોની સ્પેશિયાલિટી હિંચ તાલ અને દેશી ચલતી હોય છે, એટલે એ લોકો જે વેરિએશન લે છે એ વેરિએશન ખૂબ સારા હોય છે. તો આવા જો ઉસ્તાદ તમારા ધ્યાનમાં ક્યાંય હોય તો એને સાંભળજો અને એ જે વેરિએશન લે છે એને પણ શીખવાનો પ્રયાસ કરજો. અને બીજું એક મારે ખાસ એ જણાવવાનું છે કે ઘણા બધા એવા ભ્રામક વીડિયો પણ હોય છે કે દસ મિનિટમાં તબલા વગાડતા શીખો અને એક દિવસમાં તબલા વગાડતા શીખો. તો મ્યુઝિકનું કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટ હોય, એ પછી તબલા હોય, હાર્મોનિયમ હોય, બેન્જો હોય કે કોઈ બી, ના તો એ દસ મિનિટમાં શીખી શકાય છે કે ના તો એ એક દિવસમાં શીખી શકાય છે. એના માટે એ ઇન્સ્ટ્રુમેન્ટની સમજ, એની થિયરી, એના બંધારણ, એના તાલ, સરગમ, સારેગામા, આ જે બધું હોય છે એ બધી વસ્તુને ધીરે ધીરે સમજવી પડે છે, ધીરે ધીરે શીખવી પડે છે, ધીરે ધીરે મગજમાં બેસાડવી પડે છે અને ત્યાર પછી જ એમાં તમે પારંગત બનતા જાઓ છો. કોઈ વસ્તુ મુશ્કેલ નથી કે ન આવડે, પરંતુ હરેક વસ્તુને શીખવી પડે છે, આવું મારું માનવું છે. અને ખરેખર રિયાઝ એ જ આ વસ્તુમાં તમને આગળ લઈ જતું હોય છે, એટલે રિયાઝ ચાલુ રાખજો. માતાજીના નવરાત્રિ આવે છે તો એમાં તમે રિયાઝ કરજો અને ક્યાંય પણ એવી સારી એવી તક મળે તો આપ વગાડજો. જય માતાજી, જય ગુરુદેવ, શુભરાત્રિ, આપનો દિવસ શુભ રહે.